ભુજના ભાગોળે આવેલ નારણપરમાં બે સગા ભાઈની હત્યા થતાં ભારે સનસનાટી મચી જવા પામી છે. પોલીસે આરોપીની અટકાયત કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી નારણપરમાં ચુસ્ત બંદોબસ્ત જારી કરવામાં આવ્યો છે. ભુજની ભાગોળે આવેલ નારણપર ગામમાં એક જ કોમના બે જૂથ વચ્ચે મારામારી થતાં બે સગા ભાઈઓની કરપીણ હત્યા થઈ જતાં ભારે સનસનાટી મચી જવા પામી છે. સમગ્ર વિસ્તારમાં કાયદોની વ્યવસ્થાની પરિસ્થિતિને લઈને અનેક સવાલો ઊભા થયા છે. પોલીસ ઘટના સ્થળે દોડી જઈ તાત્કાલિક અસરથી બંદોબસ્ત જારી કરવામાં આવ્યો છે. મળતી વિગત અનુસાર ભુજની ભાગોળે આવેલ નારણપર ગામમાં એક જ કોમના બે જૂથ વચ્ચે મારામારી થઈ હતી અને બે સગા ભાઈની હત્યા થઈ હતી, જેમાં જત ગુલામ ભચુ અને જત કાદર ભચુ આ બંનેને મારામારીમાં ગંભીર ઈજા પહોંચતા તેમનું સારવાર દરમિયાન મૃત્યુ થતાં સમગ્ર મામલો હત્યામાં પલટાયો છે. ડબલ મર્ડરના કેસમાં પલટાયો છે. પોલીસે આરોપીની ધરપકડ કરી છે અને ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. કયા કારણોસર હત્યાનો બનાવ બન્યો છે તેની પોલીસ તપાસ જાંચ જારી કરી છે, પરંતુ જૂની અદાવતના કારણે બનાવ બન્યો હોય તેવું પ્રાથમિક દ્રષ્ટિમાં કારણ બહાર આવ્યું છે.